બોલો રામા પીરની જય. તો આજે હું આવી ગયો છું રામદેવનગર માં રામદેવ પીર બાપાનું મંદિર છે ત્યાં. અગર તમે વિચારી રહ્યા હશો કે આ શું છે, તો અહીંયા ચાલી રહી છે રામદેવનગરના પંચાયતના ઇલેક્શનની તૈયારી અને એમણે આપણને અહીંયા ઇન્વાઇટ કર્યા હતા. તો આ રવિવારે એટલે કે આજે છે ફ્રાઈડે 28 અને 30 તારીખે એટલે કે સન્ડે અહીંયા રામદેવનગર પંચાયતનું ઇલેક્શન થવાના છે. તો આ તમે જોઈ શકો છો આ કમિટી, અને જોઈને ખુશી થાય છે કે આપણા યંગ જનરેશન પણ આ ઇલેક્શનમાં ભાગ લઈ રહ્યા છે અને એમણે એમના કામમાં બિઝી છે. તો આ આપણી આખી યંગ ટોળી અને બારિયા સાહેબ બારિયા. તો આ બધા યંગ લોકો પણ અત્યારે આ ઇલેક્શનમાં બરોબર રીતના ભાગ લઈ રહ્યા છે. તો ચાલો મળીએ આપણી ઇલેક્શન કમિશનને અને જાણીએ ઇલેક્શનની આખી રૂપરેખા. So look at the excitement, look at the આખું એમ્બિયન્સ જો એનું કેવું થઈ ગયું છે. અત્યારે જે એક પેનલ છે એ અહીંયા આવીને ઊભું છે અને એમણે પ્રચાર કરીને આવ્યા છે અને આ ઇલેક્શન કમિશન છે. તો આમની આપણે હમણાં હું તમારી વાત કરાવું કે કઈ પ્રકારનો ઇલેક્શનનો પ્રોસેસ રહેશે. પ્રચાર કરીને યુવરાજભાઈ સોલંકી મારા કાકા થાય, એમને હમણાં જસ્ટ આવ્યા છે. હેરીને તમે ઓળખતા હશો, હેરી ઓફિશિયલ આપણા મોડલ જે એડમિન છે એના પપ્પા. અને થિંગ is કે આ વખતે હેરી પણ ઇલેક્શનમાં ઊભો છે for the first time, so all the best to Harry as well.
ભાઈઓ બહેનો અને MEGHWAL ભાઈઓ બહેનોને એક વિનંતી છે કે આપણા વિભાગ રામદેવનગર 15માં ચૂંટણીનું, પંચવર્ષીય ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે 2024થી 2029 સુધી. એમાં બે પેનલો ઊભી છે. એમાં એક પેનલ છે મેઘ શક્તિ પેનલ, એમના 4-7 ઉમેદવારો છે અને એમના મુખ્ય પ્રમુખ તરીકે ઊભા રહ્યા છે કિશોરભાઈ જયરામ મકવાણા. અને બીજી પેનલ છે શિવશક્તિ પેનલ, એમના પણ 7 ઉમેદવારો છે, એમાં જીવરાજભાઈ લક્ષ્મણભાઈ સોલંકી. આ બંને પેનલોમાં 30 તારીખે મતદાન છે. તો અમારા અહીંયાના રામદેવનગરના વિભાગનગરના 15 વિભાગનગર 15 એમના રહેવાસી 895 છે વોટર, એમને વોટિંગ કરવા આવવાનું છે. તો મારી બધાને વિનંતી છે કે શાંતિથી 30 તારીખે રવિવારે સવારે 9થી 6 વાગ્યા સુધી બધા આવો. અને મારી એક અમારો ખૂબ મહેનત અમારી પેનલના બધા સક્રિય ચૂંટણી કન્વીનરના બધા અમારું માન પાન રાખીને દિવસ રાત્ર ખૂબ મહેનત કરી છે, તો એ બદલ હું બધાનો આભારી છું અને દર્પણ ચેનલના પણ ચેરમેન એમનો પણ ખૂબ ખૂબ આભારી છું. 30 તારીખે બે પેનલોમાં યુદ્ધ થવાનું છે, તો તમે બધા સવારે 9થી 6 વાગ્યા સુધી વહેલામાં વહેલા હાજર આવજો, શાંતિથી મતદાન કરજો, તમારો હક લેજો. અને બીજી એક વાત, ખાસ કરીને અમારી આખી આ ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે બહુ મહેનત કરી છે, એમના બધાનો બહુ યોગદાન છે. અને બીજી એક વાત એમ જાણ કરવામાં આવે છે કે મતદાન સવારે 9થી 6 વાગે છે અને વોટિંગની કાઉન્ટિંગ રાત્રે 7 વાગે સેમ ડે એ દિવસે રાખવામાં આવશે અને રિઝલ્ટ પણ 9 વાગ્યા પછી ડિક્લેર કરી દેવામાં આવશે. હવે બીજી એક વાત, એમના જે બી કોઈ પણ પેનલ ચૂંટાઈને આવશે એમને જે બી કાંઈ શપથવિધિ અમારા સંજોગો અને સમય જોઈને અમે એ ડિક્લેર કરી લઈશું. બનસા સુધી તો 7/7ના દિવસે રવિવારે રાખવામાં આવશે.
બે શબ્દ બોલે પહેલા હું કંઈ કહેવા માંગુ છું કે આ જાણીને ખુશી થયું કે તમારા પેનલમાં આવા યંગ છોકરાઓ અને છોકરીઓ છે, તમે એ લોકોને સાથે રાખ્યા છે તમારા ઇલેક્શન કમિશનમાં. તો આનાથી નવી જે જનરેશન છે એને પણ ભાન પડે કે આ કઈ રીતના કામ થાય સમાજનું અને એમણે સમાજના કાર્યોમાં રસ લે. તો તમારો અભિનંદન અને આ બધાનો અભિનંદન કે એમણે તમારી સાથે કંધા સાથે કંધો મળાવીને ઊભા છે અને અમને અહીંયા ઇન્વાઇટ કરવા માટે પણ તમારો ધન્યવાદ.
મારું નામ અરુણ વાલજી પડાયા, રામદેવનગર વિભાગ નંબર 15નો હું મુખ્ય ચૂંટણી કન્વીનર રમેશભાઈની સાથે. સર્વપ્રથમ તો આપ સર્વે દર્પણ જે ચેનલ છે એનો ખૂબ ખૂબ આભાર છે. અમારા કાર્યને બિરદાવતા તમે જે અમારા અહીંયા શૂટિંગ કરવા આવ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને જેટલો બી આપણે અભિનંદન આભાર માનીએ અમારા ચૂંટણી કન્વીનર મારી ટીમનો આટલો ઓછો છે. ઘર બહાર છોડી એ લોકો અમારી સાથે જોડાયેલા છે. ઘર બહાર રસોડા છોડ્યા છે બહેનોએ અને અમારી સાથે જોડાયા છે. ભરપૂર અમારી સાથે મહેનત કરે છે, ભરપૂર કામ કરે છે. અને રામદેવનગરની અંદર અત્યારે હાલમાં એક તહેવાર જેવું વાતાવરણ છે, ઉત્સાહ છે ચૂંટણીનો અને હરેક વિસ્તારની અંદર આનો પડઘો પડશે કે ચૂંટણી રામદેવનગરમાં જે થઈ એક ઉત્સાહિત છે કે બહુ શાંતિથી સર્વે અમને લોકોને બહુ સહકાર્ય આપે છે, સહયોગ આપે છે. અને આ ચૂંટણીનો પડઘો હું તો કહું છું અમારે જ્યાં અમે લોકો મુંબઈ MEGHWAL પંચાયતના બી કન્વીનર છીએ, હું અને રમેશભાઈ, તો આ જે ચૂંટણી એકદમ છેલ્લા 2 મહિનાથી અમે તનતોડ મહેનત કરી છે. અમારી સાથે આ ચૂંટણી પંચના સર્વે કાર્યકર્તા બી તનતોડ મહેનત કરે છે. તો સર્વે શ્રેય આજે અમારા કાર્યકર્તાને જાય છે. અમે તો હતા જ, પણ આ લોકો ન તો આ સંઘ કાશ્યપ ફુગતને બહુ કઠિન કાર્ય હતું. અથક પરિશ્રમ કર્યો અને અમને સહકાર્ય કર્યો. આના સ્થાનિક લોકોએ, રામદેવનગરના લોકોએ અમને સહકાર કર્યો, ઉમેદવારોએ અમને સહકાર કર્યો, ઉમેદવારના ટેકેદારો, પેનલે, પ્રતિનિધિઓ લોકોએ અમને સહકાર્ય કર્યો છે. આ સુધી અને આ વિચાર અમે આશા રાખીએ છીએ કે આ ચૂંટણી શાંતિમય અને લોકશાહી રીતે ગુપ્ત મતદાનથી થાય અને જે બી વિજય ઉમેદવાર થાય એ રામદેવનગરનું હિત અને પ્રગતિને ભલું ઈચ્છે. જય MEGHWAL.
અને બીજી એક વાત, જે અમને રવિભાઈ ધારિયા CWCના ચેરમેન મુંબઈ MEGHWAL પંચાયતના, એમણે અમારી બધી વાતને માન્ય રાખી અમને ખૂબ સાથ સહકાર આપ્યો. રંજનાબેન દિવસ રાત આ બધા કાર્ડ બનાવીને અહીંયા આવીને એમણે બહુ યોગદાન એમનો આપ્યો છે. એ બદલ હું મુખ્ય ચૂંટણી અમારા ચૂંટણી પ્રબંધક તરીકે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. રવિભાઈ ધારિયાનો પણ માનું છું અને દિનેશભાઈ વાઘ જે અમારા મુખ્ય ચૂંટણી કન્વીનર આખા MEGHWAL પંચાયતના 71 પંચાયતના એ બન્યા છે, એમણે પણ ઘણો અમને સાથ સહકાર આપ્યો એ બદલ અને અમારા બધા યંગ જનરેશનને બધાએ ખૂબ ખૂબ સાથ સહકાર અમને આપ્યો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. બધાનો આભાર છે. દર્પણ ચેનલના તમે લોકોનો પણ ફરીથી પાછો એકવાર આભાર માનું છું. અરુણભાઈએ પણ બહુ મહેનત કરી છે, એમનો પણ આભાર માનું છું અને અમારા રંજનાબેનનો તો ખાસ માનું છું.
મુંબઈ MEGHWAL અને મુંબઈ MEGHWAL પંચાયત તરફથી અમારા રંજનબેન અને વસંતભાઈ પડાયા અને દિનેશભાઈ વાઘ એ અમને પૂરેપૂરો અહીંયા સહકાર આપે છે. અને ચૂંટણી પંચની અંદર નિસ્વાર્થ રીતે હરીશભાઈ ધારિયા જેણે અને હરીશભાઈ ધારિયા અને રવિભાઈ ધારિયા એમનો બહુ યોગદાન છે. અમે જેટલો એનો આભાર માનીએ એટલો ઓછો છે. અમને પૂરો સહયોગ આપે છે તે બદલ રવિભાઈ ધારિયા અને હરીશભાઈ ધારિયાનો ખૂબ ખૂબ આભાર. ચૂંટણી પંચ તરફ 7 તારીખે જે સોગંદવિધિનો કાર્યક્રમ છે તે કાર્યક્રમની સાથે સાથે જે માજી પ્રમુખ જે બોડી છે, જે માજી આની પહેલાંના જે હોદ્દેદારો છે એમનો વિદાય સમારંભ અને નવા ચૂંટાના એમનો સત્કાર સમારંભનો સોગંદવિધિ અને અમારા જેટલા બી કાર્યકર્તા છે એનો સત્કાર સમારંભનો આયોજન અમે કરવામાં આવ્યું છે.
Thank you so much ફરીથી એકવાર બધાને અને અમને ઇન્વાઇટ કરવા માટે ધન્યવાદ. હું આજે મને એમ લાગ્યું હતું કે કાર્યક્રમ આટલો મોટો નહીં હશે, એટલે મને લાગ્યું કે ખાલી તમે લોકો હશો અને મને આવીને વાત કરવાની છે. પણ અહીંયા આવીને જે મેં માહોલ જોયો તેનાથી મને ખાલી અંદાજો લગાડી શકું છું કે રવિવારનો આ માહોલ શું હશે. તો રામદેવનગરના દરેક વ્યક્તિને પ્રાર્થના છે, વિનંતી છે કે આ તમારો અધિકાર છે, તમારો હક છે અને તમારું કર્તવ્ય છે કે તમે આવીને આ વોટ આપો. તો જે પણ તમારા મનગમતા તમારા કેન્ડિડેટ હોય એને તમે જરૂરથી વોટ આપો અને આમને જે મહેનત કરી છે એમને સફળ કરો.
તો હવે ઇલેક્શન કમિશનના જે લેડીઝ મેમ્બર્સ છે એ પણ જ્ઞાતિને સંબોધન કરશે થોડી.
હું મુંબઈ MEGHWAL પંચાયતથી રંજનબેન મારું છું અને ચૂંટણીમાં ચૂંટણી નિરીક્ષક તરીકે હું અહીંયા છું. જય MEGHWAL અને જય ભીમ. રામદેવનગર વિભાગ 15ની આજે ચૂંટણી પ્રક્રિયા ચાલુ છે. એમાં બધા રામદેવનગરના રહેવાસીઓને ખાલી હું એટલી જ વિનંતી કરીશ તો ચૂંટણીમાં તમે એનો સારો એવો લાભ લ્યો અને સમયસર આવીને શાંતિથી આ પાર પાડો. અને આ ચૂંટણી છે, ચૂંટણી રવિવારે પતી જશે. મતભેદ રાખજો, મનભેદ નહીં રાખતા અને સારી એવી રીતે આ ચૂંટણી તમે પાર પાડો એવી હું આશા રાખું છું. અને અહીંયા મેં આવીને જોયું કે આ લોકો ચૂંટણી કન્વીનર જે છે રમેશભાઈ, અરુણભાઈ, મંજુલાબેન પડાયા, બીજી છોકરીઓ, આ એ લોકો સારો એવો સમય આપે છે અને મને ખુશી થાય છે કે આજે રામદેવનગરમાં ચૂંટણીમાં આવી રીતે છોકરીઓ પણ બહાર આવી છે અને કામ કરે છે. અને છોકરાઓનું તો કેવું જ શું, બી ઘણા છોકરાઓ એમાં બિઝી હોવા છતાં બી અહીંયા સમય આપે છે. મને જોઈને આનંદ થયો કે ના, છોકરાઓ પણ આમાં, જવાન છોકરાઓ પણ આમાં રસ લે છે. અને ફરી એક વખત હું રામદેવનગરના સર્વ રહેવાસીઓને વિનંતી કરું છું કે તમે આ ચૂંટણી શાંતિથી અને સારી રીતે પાર પાડો એવી મારી આશા છે. જય ભીમ, જય MEGHWAL.
જય રામાપીર, જય MEGHWAL. હું મંજુલા પ્રેમજી સોલંકી. રામદેવનગરમાં રામદેવનગર વિભાગ 15માં જે ચૂંટણી થઈ રહી છે તેમાં અમને લેવા માટે, સાથ સહકાર દેવા માટે રમેશભાઈ સોસા અને અરુણ પડાયાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે એમને અમને ઘરમાંથી કાઢીને આજે ઓફિસમાં કામ કરવા માટે બેસાડ્યા. અમને જાણ નહોતી એ બધી વસ્તુની અમને જાણ કરાવી, સમાજમાં કેવી રીતે કાર્ય કરવું, કેવી રીતે આગળ વધવું એનો અમને સરસ મોકો આપ્યો, એ બદલ હું એમનો આભાર માનું છું. અને બીજી એક વાત કે આજે રામદેવનગરમાં જે વાતાવરણ છે ઇલેક્શનનું તે જોઈને અમને ખુશી થાય છે, કારણ કે પહેલાં કોઈ પણ લેડીઝ બહાર નથી આવી શકતી, પણ આજે બધી લેડીઝોને એક ઉત્સાહ છે કે અમે રામદેવનગરની બહારે ઓફિસમાં જશું, જલ્દી જલ્દી ઘરનું કામ પતાવીને અમે ઓફિસમાં આવીએ છીએ, અમારો સમય આપીએ છીએ. ઇલેક્શનમાં પણ બધી લેડીઝો બહાર આવી છે, તે બધાનો હું આભાર માનું છું. અને અમે બધા સાથે મળીને સારી રીતે આ કામ કરીએ છીએ. તો એક જ વિનંતી છે કે 30 તારીખે જે ઇલેક્શન છે રામદેવનગરમાં તે સારી રીતે આ પાર પડી જાય અને અમને બધાને સારી રીતે સારું કામ કરવા માટે આગળ વધારવા માટે બધાનો આભાર.
તો હવે મહિલાઓ પછી વારી છે આપણા અહીંયાના યંગસ્ટર્સની. તો એમણે પણ મેં જેમ કે કીધું, જેમ કે બહેનોએ કીધું કે યંગસ્ટરોએ પણ આ વખતે બહોળી સંખ્યામાં ભાગ લીધો છે આ ચૂંટણીમાં. તો સર્વપ્રથમ તમારા બધાનો ધન્યવાદ કે સમાજના કામમાં તમે લોકો આ રીતના ધ્યાન આપી રહ્યા છો. તો આગળ પણ તમે ભવિષ્ય છો સમાજનું, તો આ રીતના આગળ સાથ સહકાર આપજો. ભરતભાઈ, શું કહેવાનું છે તમારું આ બારામાં?
મારું એમ કહેવાનું થાય છે કે 30 તારીખે જે રામદેવનગરમાં મતદાન રાખેલું છે, મતદાન દાતાઓને ભાઈઓને જાણ કરવામાં આવે છે કે જંગી મતદાન કરો, બધા બહાર આવો. બસ મારું એટલું કહેવાનું છે. કોઈ 895 ટોટલ થવા જોઈએ, બધા બહાર આવીને વોટિંગ કરો, બસ આપણા વિકાસ માટે.
અને આ ફક્ત રામદેવનગર પૂરતું નથી, પણ જે પણ આપણી પંચાયતો છે જેમાં મતદાન કે આ વોટિંગ થતું હોય છે, બધાને વિનંતી કે તમે તમારા પ્રમુખને નીવડવા માટે તમારો જ બહુ મોટો ફાળો હોય છે, તો બધાને જઈને મતદાન કરવું જરૂરી છે. તો thank you so much.